જય રણછોડ. હું પટેલ ભારતી, ભારતીસ કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો આપણે આજે બટાકા પૌવા બનાવીશું. તો આપણે બટાકા પૌવા બનાવવા માટે એક બટાકો ઝીણો સમારેલો લીધો છે, ઝીણી સમારેલી એક ડુંગળી લીધી છે, એક ચમચી જીરું લીધું છે, લીલા ધાણા લીધા છે અને લીલી લીમડી લીધી છે, અડધી વાડકી સિંગદાણા લીધા છે, ચાર મરચાં ઝીણા સમારેલા લીધા છે લીલા, અને એક ચમચી હળદર લીધી છે અને સ્વાદ અનુસાર મીઠું લીધું છે, બે ચમચી ખાંડ લીધી છે અને બસો ગ્રામ જેટલા પૌવા લીધા છે અને એક મીડિયમ સાઇઝનું લીંબુ લીધું છે. તો આપણે પહેલાં આ પૌવાને એક કાણાવાળા વાસણમાં લઈને ધોઈ લઈશું. એને આવી રીતના પહેલાં ધોઈ લેવાના છે એને. આપણે પૌવા પલાળ્યા પછી એક કડાઈમાં તેલ લઈ લેવાનું છે, એક ચમચો. તેલ ગરમ થાય એટલે પહેલાં એમાં જીરું એડ કરી દઈશું આપણે. ગેસનો ફ્લો તેલ ગરમ થઈ જાય ત્યાં સુધી ફૂલ રાખવાનો છે. તેલ ગરમ થઈ ગયું છે તો ધીમો કરી લઈશું પહેલાં ગેસનો ફ્લો. હવે આમાં જીરું એડ કરી દઈશું પહેલાં આપણે. પછી સિંગદાણા એડ કરી લઈશું આપણે. એ સહેજ લાલ થાય ત્યાં સુધી એને હલાવવાના છે. તો સહેજ સહેજ લાલ થઈ ગયા છે તો અંદર આપણે લીલા મરચાં એડ કરી લઈશું આપણે. લીમડી એડ કરી લઈશું અને પહેલાં બટાકો સમારેલો છે એ એડ કરી લઈશું આપણે. આપણે બાફેલા બટાકા લઈએ તો બી ચાલે અને આવી રીતના કાચો બટાકો સમારીને ઝીણો ઝીણો આ શેકી નાખીએ તો બી ચાલે, પણ સવારે બાળકોને ફટાફટ નાસ્તો બનાવવો હોય તો દસ મિનિટમાં આ રેડી થઈ જાય છે. કાચા બટાકાનું એટલો ટાઈમ હોતો નથી, એટલે બટાકો સહેજ લાલ થાય ત્યાં સુધી એને ચડવા દેવાનો છે. પછીથી જ આપણે ડુંગળી એડ કરવાની છે અંદર. તો અંદર બટાકા શેકાઈ ગયા છે આપણે, તો ડુંગળી એડ કરી લઈશું હવે.
ગેસનો ફ્લો ધીમો રાખીને જ એને શેકવાનું છે આપણે. ડુંગળી આપણી શેકાઈ ગઈ છે. આવી રીતના સહેજ સહેજ લાલ થવા દેવાની છે આપણે. તો પહેલાં આપણે હળદર નાખી લઈશું અડધી ચમચી, મીઠું નાખી લઈશું સ્વાદ અનુસાર. તો બધું શેકાઈને કમ્પ્લીટ થઈ ગયું છે. તો આપણે જે પૌંઆ આપણે પલાળ્યા હતા એ સરસ આમ પલળીને છૂટા થઈ ગયા છે. તો આપણે એડ કરી લઈશું એને. તો એડ કરી લેવાના છે આપણે પહેલાં. તો બે ચમચી ખાંડ એડ કરવાની છે આપણે અંદર. તો આપણે આ લીંબુ એડ કરી લેવાનું છે. તો આપણે લીલા ધાણા એડ કરી લઈશું હવે. બાળકોને સ્કૂલમાં લઈ જવા માટે ફટાફટ દસ મિનિટમાં રેડી થાય એવો નાસ્તો તૈયાર છે આપણો આજે. તો આપણા બટાકા પૌંઆ રેડી થઈ ગયા છે. જો તમને આ મારો વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ રેસીપી તમને ગમી હોય તો કમેન્ટમાં લખીને મને જરૂરથી જણાવજો.